રાધે રાધે. આજે અમે શ્રાવણ માસની ઉજવણી કેવી રીતે કરી એ અમે આપ લોકો સમક્ષ બતાવવા જઈ રહ્યા છીએ. પવિત્ર એવા શ્રાવણ માસમાં અમારા રાધે મંડળની બહેન ઈલાબેન ગોહિલના ઘરે શ્રી દશામાની પધરામણી થયેલ હતી. તો ચલો તમને પણ દશામાના દર્શન કરાવીએ. દશામાની મૂર્તિ અત્યંત મનમોહક છે. જાણે એવું લાગે કે એના પરથી દ્રષ્ટિ જ ન હટે આપણી. મા દશામા આપ સૌ ઉપર કૃપા વરસાવે એવી અમારી રાધે મંડળની પ્રાર્થના છે. મા દશામાના દર્શન કરતાં, એમની દિવ્ય અખંડ જ્યોતના દર્શન કરતાં હૈયું પાવન થાય છે.
શ્રાવણ માસની શરૂઆતમાં દિવાસાનો દિવાસાના દિવસો આવ્યા છે ત્યારે મારા ઘેર દશામાં પધાર્યા છે. મંગલ દીવડાની આરતી કરી મહાપ્રસાદનો ભોગ ધરાવી માતાજીના ગુણગાન ગાઈએ છીએ.
આવી રીતે મળીને અમે દસે દસ દિવસ દિવ્ય દશામાની આરતીનો લાભ અમારી રાધે મંડળની બધી બહેનોએ લીધો હતો.
હસતા મુખે દશામાને વિદાય આપ્યા બાદ સાથે સાથે અમારા રાધે મંડળના બહેન ભાવનાબેન શાહના ઘરે તેમને શ્રી કૃષ્ણ ભગવાનના સરસ મજાના હિંડોળા કર્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના હિંડોળામાં ભાવનાબેને મોરપંખ, ભગવાનના વાઘા, ઋતુ, પુષ્પનો ઉપયોગ કર્યો હતો.
સરસ એવા કૃષ્ણ ભગવાનના હિંડોળાના દર્શન કર્યા બાદ હવે તમને અમારી સોસાયટીના ગોગા મહારાજના દર્શન કરાવું છું. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ગોગા મહારાજનો તીજનો હવન એટલે કે નાગદાદાનો પાટોત્સવ કર્યો હતો. હવનની શરૂઆત વિઘ્નહર્તા ગણપતિ દાદાની સ્થાપનાથી કરી હતી. ત્યારબાદ દેવી અંબિકાનું સ્થાપન કર્યું કર્યું હતું. પછી અમારા હજરા હજુર ગોગા મહારાજનું સ્થાપન કર્યું હતું. પછી વિષ્ણુ ભગવાન અને દેવોના દેવ મહાદેવને તો કેમ ભૂલાય? અમે રાધે મંડળની સૌ બહેનોએ હર્ષ ઉલ્લાસ સાથે ભક્તિભાવ દર્શાવ્યો હતો.
ધારયામ નમો.
ગોગા મહારાજના સાનિધ્યમાં અમે રાધે મંડળની સૌ બહેનોએ સવાસો દીવડા પ્રગટાવી આરતી કરી આશીર્વાદ લીધા હતા.
પવિત્ર એવા શ્રાવણ માસમાં અમે રાધે મંડળની બહેનો સૌ ગોગા મહારાજના સાનિધ્યમાં ભજન અને કીર્તન કરતા હતા.
દોડતી સ્ટેશને ગઈ, ટિકિટની બારી બંધ થઈ ગઈ. દોડતી દોડતી સ્ટેશને ગઈ, ટિકિટની બારી બંધ થઈ ગઈ.
I hope કે તમને અમારો વીડિયો ગમ્યો હશે. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.